કે અમૂલમાં જે ડિરેક્ટર તરીકે ચૂંટણી લડવા માગતા હોય એવાય મેદાનમાં આવો. આજે જુઓ, ઠાસરા સરપંચ સરપંચો બધા રોડ પર ઉતરી પડ્યા કર્મચારીઓ માટે અમૂલના. અમૂલની ચૂંટણી વિશે થોડી વાત કરવી છે. અમૂલમાં ચૂંટણી આવે ત્યારે લગભગ બાર બ્લોક છે, બાર બ્લોક બાર બ્લોક વાઇઝ એક કે બે બિનહરીફ ઉમેદવારો ચૂંટાયા હતા. એ સિવાય દરેક બ્લોકમાં લડત થઈ હતી. આપણા આણંદ ઉમરેઠ બ્લોકમાં પાંચ ઉમેદવારો ઊભા રહ્યા હતા. પાંચમાંથી એક જ જીત્યા, બીજા ચાર હાર્યા. એ જ રીતે બાર બ્લોક હતા, એમાંથી બે બિનહરીફ થયેલા, એમાંથી બીજા દસ બ્લોક એવા છે કે જો સામે ભાજપ, કોંગ્રેસ કે અન્ય રીતે લડત થઈ હતી. તો મારું કહેવું એવું છે કે જ્યારે તમે અમૂલની ચૂંટણી આવે ત્યારે જ લડતમાં ઉતરો છો, તો ખાલી તમારે ચૂંટણી જીતવી છે એટલા માટે તમે લડતમાં ઉતરો છો કે સભાસદો પશુપાલકોના હિત માટે ઉતરો છો લડતમાં? જો પશુપાલકોના અને સભાસદોના હિત માટે તમે ચૂંટણી લડતા હોય તો તમે ખરેખર અત્યારે લડતમાં હોવા જોઈએ. હારેલા ઉમેદવારોમાંથી તો ખાલી કેસરીસિંહ સોલંકી એકલા જ લડતમાં છે. બીજા દસ બ્લોકમાં કેટલાય ઉમેદવારો હાર્યા હતા એ કહીશ. ભાઈ, તમે અત્યારે લડતમાં નહીં આવો, આ કર્મચારીઓને છૂટા કર્યા છે, આ પશુપાલકોનું હિત નહીં જળવાતું, એવા મુદ્દા પર લડતમાં નહીં આવો તો ખાલી ચૂંટણી લડવા માટે જ તૈયાર થઈ જશો? તમે શું ધારો છો કે તમને જીતાડી દેશે? ગમે તે ભાજપ કે કોંગ્રેસમાં મેન્ડેટ મળશે એટલે તમે જીતી જશો એવું હું સમજો છો? અત્યારે જે લડત લડે છે ને એ જ જીતશે, સમજજો. તમારા પૈસા છે ને એ પાછા પડી જશે. અમુકને પાર્ટી પ્રોટોકોલ નડતો છે, કોંગ્રેસમાં તો નડતો જ નહીં, પણ ભાજપવાળાને કદાચ નડતો હોય તો ભાજપવાળાને પાર્ટી પ્રોટોકોલ નડતો હોય તો તમને એવા અમૂલની ચૂંટણીમાં જ બે ઉદાહરણ બતાવું કે પાર્ટી કશી પાર્ટીના લોકોને કોઈ શરમ જ નથી. આપણા આણંદ બ્લોકમાં ગોવિંદભાઈ પરમારને હરાવનાર કોણ? ભાજપના જ સભ્યો હતા. કેવું હરાવનારને લાઇટ થાય છે કે નહીં થતી?
થાય છે ને? હરાવવા માટે, ગોવિંદ કાકાને હરાવવા માટે ભાજપના જ લોકો બધા મેદાનમાં ઉતરી પડ્યા હતા. એ જ રીતે માતર વિધાનસભામાં કેસરીસિંહને હરાવવા માટે પક્ષના જ લોકો હતા. અત્યારે તમને પશુપાલકોના હિતમાં લડત લડવાની નહીં ગમતી અને તમે પાર્ટીના નિર્ણયની અવગણના નહીં કરી શકતા, તો પાર્ટીએ તે દિવસ આ બે ઉમેદવારોને હરાવવા એ જ લોકો મેદાનમાં હતા, ત્યાં તમે પાર્ટીની અવગણના કેમ નહીં કરી? કેવું ખોટું લાગે છે ને? લાગશે, ખોટું લાગે, કારણ કે સાચી વસ્તુ કહેવાવાળો કોઈક મળે ને એટલે ખોટું લાગે છે. પાર્ટીની અવગણના કરીને મેન્ડેટ જયેશભાઈ રાદડિયાને નહોતું મળ્યું તોય ચૂંટણી જીતી ગયો ને? શું પાર્ટીએ તોડી લીધું? ગઈકાલે એપીએમસીની માતર વિધાન માતર તાલુકા પંચાયતમાં કંઈક એપીએમસીની ચૂંટણી ગઈ, સાત ભાજપના સભ્ય હતા અને છ કોંગ્રેસના હતા, તોય કોંગ્રેસના ઉમેદવાર જીતી ગયો. આ પડઘા પડવાના જ હવે, કારણ કે તમે જે વલણ અપનાવો છો ને એ લોકો તમારી જોડે આ વલણ અપનાવશે. એટલે મારું તો કહેવું એવું છે કે અમૂલમાં જે ડિરેક્ટર તરીકે ચૂંટણી લડવા માગતા હોય એવાય મેદાનમાં આવો. આજે જુઓ, ઠાસરા સરપંચ સરપંચો બધા રોડ પર ઉતરી પડ્યા કર્મચારીઓ માટે. અમૂલના અમૂલમાં છૂટા કર્યા છે એ કર્મચારીઓની લડતમાં સરપંચો રોડ પર ઉતર્યા અને તમે બેસી રહ્યા છો, તમાહા જુઓ છો શું થાય છે, જોઈએ જોઈએ, ચૂંટણી આવવા દો ને, હવે લડી લઈશું, કશો મેળ નહીં પડે ભાઈ. અત્યારે લડતમાં કોણ છે? લડતમાં મોટા માથા ગણીએ તો ગણ્યા ગોઠ્યા છે, કેસરીસિંહ સોલંકી છે, રાજેન્દ્રસિંહ પરમાર છે, આ બાજુ નટવરસિંહ મહિડા છે, અડાસવાળા પિયુષસિંહ રાજ છે, રામસિંહ પરમાર છે. એમના સાથી ડિરેક્ટરો તરીકે સંજયભાઈ પટેલ, રણજીતભાઈ પટેલ, જુવાનસિંહ આ સાથ આપે છે. પણ ચેરમેનો તરીકે, હારેલા ડિરેક્ટરો તરીકે તમે શું લડત આલો છો એ તો જુઓ. તમારી કોઈ લડત ના આવે ત્યારે તમે મેદાનમાં ઉતરશો. આ લડત આલે છે એમના પારિયા થશે ત્યારે મેદાનમાં ઉતરશો? એવું એવું ધાર્યું છે તમે કે અમના પારિયા થઈ જવા દો, પૂજાવા દો, પછી આપણે લડતમાં ઉતરીશું?
પશુપાલકોના દીકરા દીકરીઓનું જો હિત ઈચ્છતા હોય તો દરેક ચેરમેનો, દરેક હારેલા ડિરેક્ટરો મેદાનમાં આવો. ચૂંટણી તો તમે આજે હાર્યા છો તો કાલે જીતશો ને આજે જીતેલા છો તો કાલે હારશો. સત્તા કોઈની કાયમી રહી નહીં, ચાન્સ તમારે આવશે. પણ તમે લડત કેવી લડો છો ને એના પર બહુ આધાર રહે મોટો. અત્યારે હમણાં અમૂલમાં ભરતી થઈ, મેં એક વીડિયો જોયો હતો, માનવ મહેરામણ ઉમટ્યું હતું, જોયું હતું ને કેટલા લોકો બેકાર છે. પરિસ્થિતિ કોન્ટ્રાક્ટમાં નોકરી કરવા માટે એટલા છોકરા આવે છે, કાયમીની વાત નહીં કરતો. પશુપાલકોના છોકરાને તો કાયમી કરવાનું એ તો સપનું જ જોવાનું છે. કોન્ટ્રાક્ટમાં જ એમની જિંદગી પૂરી થઈ જવાની. પોદરો શોને કહેવાય એ નહીં જાણતા એવા લોકો સાહેબો છે, એવા લોકો સાહેબો છે, એમને પોદરો શું એ ખબર નહીં, પણ ચાલ્યા કરે છે. ચાલવા જ દો, તમે ઊંઘતા જ રહો. તમે ગાયને દોઈને કૂતરીને પાવ, વાંધો નહીં. તમે ગામમાં ચેરમેનને ચૂંટી લાવો છો, ચેરમેન ડિરેક્ટરોને ચૂંટે છે, પણ તમે પશુપાલકોય ના જાગશો, હું તો એમ કહું. કારણ કે જાગ તમને જગાડે છે ને તો તમને જેટલું જગાડે ને એટલી ઊંઘ વધારે તમને આવે છે એવું લાગે છે. એટલે જાગો, જાગો. આ અમૂલ નાના લોકોની જીવાદોરી છે. એ નહીં સમજે, મૂડીપતિઓ નહીં સમજે, મૂડીપતિઓ લોકો નહીં સમજે, તમારી કમર તોડી કાઢશે. એમને નાના નાના લોકોનું હિત ગમતું જ નહીં. આ કોઈ એક સમાજની લડાઈ નહીં, દરેક નાના પશુપાલકોની લડાઈ છે. એટલે જો દરેક સમાજના દરેક લોકો જો પશુપાલકોનું હિત સમજતા હોય ને અને ઈચ્છતા હોય ને તો લડતમાં ઉતરો.
આણંદ જિલ્લાના ખાનપુરના દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન તેમજ આણંદ ક્ષત્રિય સેનાના મહામંત્રી દિનેશસિંહ ચૌહાણને સાંભળી રહ્યા હતા. દિનેશસિંહ ચૌહાણ છેલ્લા કેટલાય સમયથી અમૂલ વિશે વાત કરી રહ્યા છે. પોતાના સોશિયલ મીડિયામાં લાઈવ થઈ અને અમૂલ વિશે દરેક સભાસદોને જાગૃત કરવાનું કામ, ઉમદા કાર્ય દિનેશસિંહ ચૌહાણ સાહેબ કરી રહ્યા છે. અને જે રીતે અમૂલમાં રાજકારણ ગરમાઈ રહ્યું છે તેને લઈ હવે દરેક સભાસદ, ચેરમેન, સેક્રેટરીશ્રીએ જાગી જવાની જરૂર છે અને આવનારા દિવસોમાં સભાસદોના હિતમાં લડવાની જરૂર છે.